તો હાલો દોસ્તો, welcome, સ્વાગત છે તમારા બધાનું અમારા નવા વિડીયોમાં. તો આજે તારીખ છે 22/08/2024 ને વાર છે ગુરુવાર. તો આજની તમને લસણની આવક જણાવું તો લસણની આવક આજે થોડીક ઓછી થઈ છે અને કારણ કે રજાને કારણે આવક હવે ઓછી છે અને આવક પણ બંધ કરેલી છે હવે, કારણ કે કાલથી હવે માર્કેટ યાર્ડનું કામકાજ બંધ રહેશે, તો લસણની આવકમાં પણ ઘટાડો થોડોક થયો છે. તો ચાલો હવે આજના બજારું જાણીએ. હરાજી પણ હવે ચાલુ થઈ ગઈ છે, જોઈ શકો છો તમે. તો ચાલો હવે આગળ તમને બતાવી દઈએ લસણના કેવા રહેલા છે બજાર આજના. તો વિડીયો સારો લાગે તો વિડીયો લાઇક, કમેન્ટ, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો હવે જાણીએ લસણની બજારો. જોઈ લ્યો, 4341 રૂપિયા ભાવ થયા, જોઈ લ્યો. લાડુઓ માલ છે તો કોક પીડાશ પડી ગઈ છે, જુઓ તમે આવા ગાંઠિયામાં પીડાશ પડી ગઈ છે, બાકી સાઈઝમાં સારું છે, જોઈ લ્યો. સાઈઝમાં લાડુ હોય એકદમ. 20 કિલોનો ભાવ 4341 રૂપિયા થયા છે. इसका रेट हुआ 20 किलो का 4341 रुपये, 20 किलो का रेट। જોઈ લ્યો, બોક્સ માલ છે, એમપીનો છે, જોઈ લ્યો. સુપર માલ પણ મીડિયમ માલ છે, બાકી વજનમાં એકદમ કડક માલ, જોઈ લ્યો, ફૂલ કડક માલ. આનો ભાવ તમને જણાવું તો 4221 રૂપિયા ભાવ છે, 4221. इसका रेट हुआ है 20 किलो का 4221 रुपये, 20 किलो का बॉक्स माल है, देखिए बॉक्स माल है। જોઈ લ્યો, જીટું લસણ હો, જોઈ લ્યો, ફૂલ મોટી કડીનું લસણ, જોઈ લ્યો,
એટલે એમ નહીં, ઓરિજિનલ ઓરિજિનલ
ઓરિજિનલ જીટું લસણ છે, જોઈ લ્યો.
પટ્ટો કાઢવો હોય તો કાઢી લે.
મોટી કડીનો માલ હો, ફૂલ મોટી કડી, જોઈ લ્યો, સુપર ક્વોલિટી માલ. આનો ભાવ તમને જણાવું તો આનો ભાવ થયો છે 20 કિલોનો 4155 રૂપિયા, 20 કિલોનો ભાવ. देखिए जीटू लहसुन है, इसका रेट हुआ 20 किलो का 4155 रुपये, 4155 20 किलो का रेट, बड़ी कली वाला, देखिए सुपर माल है, सुपर माल જોઈ લ્યો, સુપર માલ છે, સુપર માલ જોઈ લ્યો. મીડિયમ ક્વોલિટી છે, ફૂલ પડદા વાળો માલ છે, જોઈ લ્યો, સુપર ક્વોલિટી માલ હો. આનો ભાવ થયો છે 4331 રૂપિયા, 4331 રૂપિયા 20 કિલોનો ભાવ. इसका रेट हुआ 20 किलो का 4371 रुपये।
4331 રૂપિયા. તો જોઈ શકો છો, આ એમપીનો માલ છે, જોઈ લ્યો, ઝીણો માલ છે, મીડિયમ, કોક બગાડવાળું છે, જોઈ લ્યો, બગાડવાળો માલ ભેગો છે, જોઈ લ્યો. આનો ભાવ તમને જણાવું તો 20 કિલોનો ભાવ થયો છે 2021 રૂપિયા. કોક બગાડવાળો નાનો માલ છે, ફૂટ માલ છે, મીડિયમ છે, મીડિયમ. इसका रेट हुआ है 2021 रुपये, 20 किलो का रेट.